નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા મજામાં ને? આપની પોતાની યુટ્યુબ ચેનલ એટલે કે ઓશન કોચિંગ ક્લાસીસમાં હું ધાર્મિક જ્ઞેય આપનું હાર્દિક સ્વાગત કરું છું. બાળકો, તમારા માટે કંઈક નવીન લઈને હું આવ્યો છું. એ શું છે? તો એ ધોરણ દસની બોર્ડની પરીક્ષા માટેના જે બોર્ડના વિદ્યાર્થીઓ છે ને, એ બોર્ડના વિદ્યાર્થીઓ માટે હું લઈને આવી રહ્યો છું પ્રશ્ન બેંક. વર્ષ બે હજાર ત્રેવીસ અને ચોવીસની જે બોર્ડની પરીક્ષા છે એના માટે ખૂબ અતિ ઉપયોગી એવું છે આ. અને એ પ્રશ્ન બેંકની અંદર ધોરણ દસની અંદર વિષય છે આપણો સમાજ, samajik vigyan. કયો વિષય છે? સમાજ એટલે કે samajik vigyan. અને એ પ્રશ્ન બેંકમાં બાળકો આપણે વિભાગ એની અંદર આપણે એક થી પાંચ નંબરના ક્વેશ્ચનમાં આવે છે જોડકાઓ. દરેક જોડકું સાચું લખો ને એક ગુણ લઈ જાઓ. પાંચ આપેલા હોય, પાંચે પાંચ સાચા લખો ને પાંચ ગુણ લઈ જાઓ. અતિ ઉપયોગી છે આ જોડકા. તમને જે હું સોલ્યુશન કરાવવાનો છું તે, અને એનું સંપૂર્ણ સોલ્યુશન તમને આજે કરાવવાનો છું. તો જોઈએ આપણે શું કહે છે આગળ. જો કે ભાઈ યોગ્ય જોડકા જોડો, યોગ્ય જોડકા જોડો. પ્રશ્ન એક થી પાંચ, પેલા પાઠનું જોડકું આપેલું છે. જો એની અંદર આપણને આપેલું છે કીર્તિ તોરણ, રુદ્ર મહાલય, મુનસર તળાવ સામે, બીમાં આપ્યું છે સિદ્ધપુર, વિરમગામ, જુનાગઢ અને વડનગર. જો તો સૌથી પહેલા વાત કરીએ આપણે કીર્તિ તોરણ. કીર્તિ તોરણ ક્યાં આવેલું છે? તો કીર્તિ તોરણ બાળકો આવેલું છે વડનગરમાં. કઈ જગ્યાએ આવેલું છે? વડનગરનું કીર્તિ તોરણ ખૂબ વખણાય છે. ત્યાર પછી સિદ્ધપુરમાં આવેલું રુદ્ર મહાલય, આવું બોલાય છે, આવું વાક્ય પણ છે. સિદ્ધપુરમાં આવેલો રુદ્ર મહાલય. તો જો રુદ્ર મહાલય તો ક્યાં છે? સિદ્ધપુર. અને વિરમગામનું મુનસર તળાવ. આ બધા હું જે બોલું છું ને ચોપડીમાં આવી રીતે વાક્ય આપેલા હશે તમને. વિરમગામમાં આવેલું મુનસર તળાવ અથવા મુનસર તળાવ ને કાઉન્સમાં લખવું હશે વિરમગામ. જો યાદ રાખજો, જોડકા બરોબર સાચું હોય આપણે લખી નાખવાનું. પરીક્ષામાં જોડકા જોડવાના, એવું જોડવાનું નહીં, આપણે સાચો જવાબ લખવાનો કે કીર્તિ તોરણ છે તેની સામે લખવાનું આમ ડી વડનગર, આ રીતે સાચું લખવાનું આપણે. ત્યાર પછી બીજું આપ્યું છે, જો હજી પેલો પાઠ જ ચાલે છે. જામા મસ્જિદ. જામા મસ્જિદ ક્યાં આવેલી છે? તો કે જામા મસ્જિદ આવેલી છે અમદાવાદની અંદર. સહસ્ત્રલિંગ તળાવ પાટણની અંદર અને મોહબ્બત ખાનનો મકબરો જુનાગઢ. મોહબ્બત ખાન નામનો જે રાજા હતો, જે જુનાગઢની અંદર શાસન કરતો હતો, જ્યારે એમ કહેવાય કે સરદાર વલ્લભભાઈ પટેલ પાંચસો ને બાસઠ દેશી રજવાડાને એક કરતા હતા, ત્યારે આપણને ખ્યાલ છે કે ભાઈ ત્રણ રજવાડા રજવાડા ભારત સાથે નહોતા જોડાણા. એક જમ્મુ કાશ્મીર હતું, એક હૈદરાબાદ હતું ને એમાંનું એક ત્રીજું હતું જુનાગઢ. તો જ્યારે જુનાગઢની અંદર આપણા સરદાર પટેલે પોલીસ પગલું ભરે છે અને ચારેય બાજુથી એમ કહેવાય કે ઘેરી લે છે ને, ત્યારે આ જુનાગઢનો રાજા મોહબ્બત ખાન છે ને બાળકો, એ સમયની અંદર જુનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાની અંદર એરપોર્ટ હતું અને એરપોર્ટ મારફત એમ કહેવાય, એરપોર્ટ થઈને એમ કહેવાય કે વિમાન મારફતે પોતે બીજા દેશ છે ચાલ્યા જાય છે, પાકિસ્તાન છે ચાલ્યા જાય છે. આ મોહબ્બત ખાનનો મકબરો ક્યાં આવ્યો છે? જુનાગઢની અંદર. ત્યાર પછી ઉત્સવો આપેલા છે ને સામે કયા પ્રદેશની અંદર એ ઉત્સવ ઉજવવામાં આવે છે? પોળો ઉત્સવ. પોળો ઉત્સવ છે વિજયનગરની અંદર ઉજવવામાં આવે છે. પતંગ ઉત્સવ છે હમણાં અમદાવાદ, હમણાં જ ગયો પતંગ ઉત્સવ, આપણને ખ્યાલ છે. તાનારીરી મહોત્સવ વડનગર, જો કીર્તિ તોરણ પણ વડનગર, તાનારીરી મહોત્સવ એ પણ ક્યાં આવેલું છે? વડનગરની અંદર ઉત્સવ ઉજવાય છે. ત્યાર પછી ચેપ્ટર નંબર બે, ભારતનો સાંસ્કૃતિક વારસો, પરંપરાઓ અને હસ્તકલા તેમજ લલિત કલા, આનું આપણને જોડકું આપેલું છે. એમાં સૌથી પહેલા આપ્યું છે જો જામનગર, લખનઉ, સુરત, જરીકામ, લાકડાનું ફર્નિચર, મીનાકારી કરીને બાંધણી. તો પહેલા આપ્યું છે જામનગર, જામનગરની બાંધણી વખણાય. ઘણા ખરાના વિદ્યાર્થીના પ્રશ્ન મગજમાં પ્રશ્ન સાહેબ જેતપુરની બાંધણી વખણાય, તો જે ભરત ગૂંથણ કલા છે એની અંદર બરોબર વાંચજો, જેતપુર પણ આપ્યું છે, જામનગર પણ આપ્યું છે, બે આપેલા છે. એટલે આ તમને ભ્રમિત કરવા માટે આવું જોડકું મૂકી શકે, એટલે તમે ભ્રમિત ન થતા, મગજમાં બરોબર ઊંડું ઉતારજો. ચેપ્ટર નંબર બે ના બીજા પેજમાં આપેલું છે ભરત ગૂંથણ કલા, એમાં આપેલું છે, બરોબર સમજજો આ. ત્યાંથી લખનઉ, લખનઉની મીના કારીગરી આ ચેપ્ટર નંબર બે ના ત્રીજા પેજમાં આપેલું હશે. અને સુરત, સુરતનું જરીકામ આ પણ ચેપ્ટર નંબર બે નું ત્રીજું પેજ ને ત્રીજા પેજમાં છેલ્લે જરીકામનો ત્રણ થી ચાર લીટીનો ટોપિક છે ને આપેલું હશે. આ બરોબર જોઈ લેજો તમે, ક્યાં છે એ તમને કહેતો જાવ એટલે તમને ખબર પડે ક્યાંથી જોડકું કાઢે છે આ લોકો. ત્યાર પછી રમકડા, ઈડરના રમકડા વખણાય. ચેપ્ટર નંબર બે, ચેપ્ટર તો બે જ છે, એનું ચોથું પેજ, ચોથા પેજની અંદર આપેલું છે આ કાષ્ઠકલાની અંદર. અકીક, કાષ્ઠકલાની નીચેનો ટોપિક આપેલો હશે, જડતર કામને એની નીચે આપેલું છે અકીક. અકીક, અકીક છે ખંભાત. અને મલમલ, ઢાકાની મલમલ ખૂબ વખણાય છે. આ ક્યાં આપ્યું છે? ચેપ્ટર નંબર બે ના બીજા પેજની અંદર આપેલું છે ઢાકાની મલમલ. આ પણ બરોબર યાદ રાખજો. પછી હવે આવી ગયું છે હસ્તકલા પૂરી થઈ, હવે લલિત કલા આવી છે. કઈ કલા આવી છે? લલિત કલા. સંગીત મકરંદ, સંગીત મકરંદના રચયિતા કોણ હતા? તો પંડિત નારદ. ચેપ્ટર નંબર બે એનું પાંચમું પેજ, પાંચમા પેજની અંદર આ ત્રણે ત્રણ વસ્તુઓ આપેલી છે. સંગીત મકરંદ, સંગીત રત્નાકર, સંગીત પારિજાત. રત્નાકરના રચયિતા છે પંડિત સારંગદેવ અને પારિજાતના છે પંડિત અહોબલો અથવા અહોબલે, તમે જે કહો તે.
ત્યાર પછી આ આખે આખું જોડકું છે ચેપ્ટર બે જ. ચેપ્ટર બે નું કેટલામું પેજ? પેજ તો કે છઠ્ઠું, છઠ્ઠું પેજ. જો ભરતનાટ્યમ, કયું? ભરતનાટ્યમ. ભરતનાટ્યમ ની અંદર છે હેમા માલિની, કુચીપુડી નૃત્ય શૈલી શોભા નાયડુ, કથક નૃત્ય સિતારા દેવી. ત્યાર પછી જોઈએ આપણે ચેપ્ટર નંબર ત્રણ, ભારતનો સાંસ્કૃતિક વારસો, શિલ્પ અને સ્થાપત્ય. શિલ્પ એટલે કે શિલ્પી પોતાના મનના ભાવો અને વિચારો દ્વારા છીણી અને હથોડી વડે લાકડા ઉપર, પથ્થર ઉપર, ધાતુ ઉપર જે પણ કાંઈ વસ્તુ કંડારે તેને શિલ્પકલા કહેવાય. સ્થાપત્ય એટલે બાંધકામ થશે. શું થશે? બાંધકામ. જોઈએ હવે આપણે શું કહે છે આગળ. ઢાઈ દિન કા ઝોપડા, બે રીતે પૂછે, ઢાઈ દિન કા ઝોપડા એ શું છે? તો અહીંયા મસ્જિદ પણ હોઈ શકે, અથવા કીધું તો ક્યાં આવી છે? તો આવી છે અજમેરમાં. ક્યાં આવી છે? અજમેર. ગોળ ગુંબજ, ગોળ ગુંબજ છે બીજાપુરનો ખૂબ વખણાય છે. અને બ્રહ્માજી મંદિર ખેડ બ્રહ્માની અંદર છે. કઈ જગ્યાએ છે? ખેડ બ્રહ્મા. ત્યાર પછી ફરીવાર કીર્તિ તોરણ આવે છે, તો આપણને યાદ આવવું જોઈએ કીર્તિ તોરણ તો કે સાહેબ પૂછા વગર આંગળી ન્યા જ પડવી જોઈએ. ક્યાં પડવી જોઈએ? તો કે વડનગર ઉપર. મુનસર તળાવ ફરીવાર એવું વિરમગામ. અને સહસ્ત્રલિંગ તળાવ ક્યાં આવશે? પાટણ. ત્યાર પછી જોઈએ આગળ, ફરીવાર ગોળ ગુંબજ આવ્યો. જો ગોળ ગુંબજ કોનો વખણાય? બીજાપુર. મલાવ તળાવ ધોળકા. તાનારીરી સમાધિ વડનગર. તાનારીરી સમાધિ ક્યાં? વડનગર. ફરીવાર જો આવે છે બ્રહ્માજી મંદિર ક્યાં આવેલું છે? ખેડ બ્રહ્મા. હાટકેશ્વર મંદિર વડનગર. જગન્નાથ મંદિર અમદાવાદ. ચેપ્ટર નંબર ત્રણ ના સવાલો હતા. ફરી એકવાર જો એને વસ્તુ સેમ ટુ સેમ રિપીટ થાય છે, આખી આખું રિપીટ થાય છે. પ્રશ્ન બેંકની અંદર આ રીતે આપણને આપેલા જોડકા આપણે એ પ્રમાણે ચાલશું. જો ગોળ ગુંબજ તો કે બીજાપુર, મલાવ તળાવ તો કે ધોળકા, તાનારીરી સમાધિ તો કે વડનગર, બ્રહ્માજી મંદિર ખેડ બ્રહ્મા, હાટકેશ્વર મંદિર વડનગર, જગન્નાથ મંદિર અમદાવાદ. જે નવ નંબરનું જોડકું હતું એ દસ નંબરનું સેમ ટુ સેમ જોડકું છે.
તો બાળકો, તમારા માટે આપણું ઓશન કોચિંગ ક્લાસીસ છે ને એક સરસ મજાની છે ને કોમ્પિટિશન લઈને આવ્યું છે, સ્પર્ધા લઈને આવ્યું છે. ધોરણ દસ ની સામાજિક વિજ્ઞાનની જે આપણે પ્રશ્ન બેંક સોલ્યુશન કરીએ છીએ તો એ બોર્ડની પરીક્ષા માટે ખૂબ ઉપયોગી છે, આપણને ખ્યાલ છે. તો આવા જે હેતુલક્ષી પ્રશ્ન છે ને એ હેતુલક્ષી પ્રશ્નોની ક્વિઝ લઈને આવ્યું છે આપણું ઓશન કોચિંગ ક્લાસીસ. અને એ ક્વિઝની અંદર એન્ટ્રી ફી માત્ર ને માત્ર પાંચ રૂપિયા. અને જો એ તમે ક્વિઝની કોમ્પિટિશનમાં વિજેતા બન્યા તો તમને સરસ મજાનું એક આકર્ષક શું મળશે? ગિફ્ટ પ્રાપ્ત થશે. અને આની જે પણ કાંઈ તારીખ છે આપણી ઓશન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન પર મુકાઈ ગઈ છે. અને જો તમને તેમ છતાં એ ન આવડતું હોય તો એમ કહેવાય કે આપણે હેલ્પલાઇન નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, એના ઉપર પણ તમે ક્લિક કરીને તો કે માહિતી વધારે મેળવી શકશો. કેટલી ફી? માત્ર ને માત્ર એન્ટ્રી ફી પાંચ રૂપિયા. અને જીતશો તો આકર્ષક ગિફ્ટ મળશે. પાંચ રૂપિયામાં ગિફ્ટ, વાહ ભાઈ વાહ, કેવું સરસ મજાનું હે. ચેપ્ટર નંબર ચાર, ભારતનો સાહિત્યિક વારસો. જાજા બધા વ્યક્તિઓ છે, જાજા બધા પુસ્તકો છે. જો કવિ કાલિદાસ, કવિ કાલિદાસનું છે અભિજ્ઞાન શાકુંતલમ. શું છે? અભિજ્ઞાન શાકુંતલમ. બાણ, બાણનું છે હર્ષચરિત. ભવભૂતિનું છે ઉત્તર રામચરિત. યાદ રાખજો, કાલિદાસ અભિજ્ઞાન શાકુંતલમ, બાણનું હર્ષચરિત, ભવભૂતિનું છે ઉત્તર રામચરિત. ત્યાર પછી બીજું જોડકું આવે છે એનું ભારવી, ભારવીનું છે કિરાત જુનિયમ. કયું છે? કિરાતાર્જુનિયમ. વિશાખા દત્તનું છે મુદ્રા રાક્ષસ અને શુદ્રકનું છે મૃચ્છકટિકમ. ત્રણેય લાઈનમાં જ છે. જો તમે ભારવી કિરાતાર્જુનિયમ, વિશાખા દત્ત મુદ્રા રાક્ષસ અને શુદ્રક કોણ છે? મૃચ્છકટિકમ. ત્યાર પછી ફરીવાર કાલિદાસ આવે. કાલિદાસની ઘણી બધી કૃતિઓ છે, અભિજ્ઞાન શાકુંતલમ છે, મેઘદૂત છે, ઋતુસંહાર છે, આવા ઘણા બધા છે. જો તો કાલિદાસ તો શું આવે છે? ઋતુસંહાર. બાણ એવું પાછું કાદંબરી. દંડીનું છે દસકુમાર ચરિત, યાદ રાખજો. પછી આ એક ખાસ ખ્યાલ રાખજો બાળકો, આપણે આને છે ને વાંચતા નથી. આ ચેપ્ટર નંબર ચાર જે છે ને એનું છે ને તમે બાળકો ત્રીજું પેજ કાઢજો. કેટલામું પેજ? ત્રીજું પેજ. ત્રીજા પેજની અંદર પહેલો પેરેગ્રાફ છે ને એમાં કૌંસની અંદર, શેમાં? કૌંસમાં આ બધું આપેલું છે. શું આ જે જવાબ છે ને એ બધાય કે એતુ થોકઈ એટલે આઠ કાવ્યોનું સંકલન, તોલા કાપ્યમ એક વ્યાકરણ ગ્રંથ છે અને પથ્થુ પાતું એટલે દસ ગીતો. આ કૌંસની અંદર આ બધા આપેલા છે જેને આપણે તડછોડી દઈએ છીએ. એ પણ પૂછ્યું તમે જો, કોઈ વસ્તુ આપણે છોડવાની નથી બાળકો, બધું જ કમ્પ્લીટ તૈયાર કરવાનું છે.
સોમદેવ, સોમદેવનો ગ્રંથ કયો છે? કથાસરિત સાગર. કવિ કલહણ છે રાજતરંગિણી અને જયદેવનું છે ગીત ગોવિંદ. સોમદેવ કે તો કથાસરિત સાગર છે, કલહણ છે તો રાજતરંગિણી હોય, અને જયદેવ હોય તો જયદેવનું ગીત ગોવિંદ. જયદેવ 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 ગીત ગાવાનું એટલે ગીત ગોવિંદ યાદ રહી ગયું, યાદ રાખવાનું આ. જો ત્યાર પછી બહુ મોટું જોડકું છે ચેપ્ટર નંબર ચાર નું. જિયાઉદ્દીન બરની, જિયાઉદ્દીન બર્નીની કૃતિનું નામ છે, પુસ્તકનું નામ છે તારીખે ફિરોઝા શાહ અથવા તારીખે ફિરોઝા શાહી કયો તો પણ ચાલે. ત્યાર પછી આવે છે અમીર ખુસરો. અમીર ખુસરોની કૃતિનું નામ છે, પુસ્તકનું નામ કિરાતુલ સદાયન, અમીર ખુસરો. મલ્લિક મુહમ્મદ જાયસી, એને પદ્માવત નામનું મહાકાવ્ય લખ્યું છે મલ્લિક મુહમ્મદ જાયસી. કવિ પંપા, કવિ પોન્ના, કવિ રન્ના, પંપા પોન્ના રન્ના, પન્ના પંપા પોન્ના રન્ના, યાદ રાખજો. પંપા પોન્ના રન્ના, આ ત્રણે ત્રણ વ્યક્તિ છે ને બાળકો, આ કન્નડ સાહિત્યની ત્રિપુટી છે. કન્નડ સાહિત્યની શું છે? ત્રિપુટી. કોણ? કવિ પંપા, કવિ પોન્ના, કવિ રન્ના. પંપા પોન્ના રન્ના, પંપા પોન્ના રન્ના, પંપા પોન્ના રન્ના, પંપા પોન્ના રન્ના. જો કવિ પંપા તો પંપાનું છે આદિ પુરાણ, કવિ પોન્ના, કવિ પોન્નાનું છે શાંતિ પુરાણ અને કવિ રન્નાનું છે અજીતનાથ પુરાણ. યાદ રાખજો. પંપા પોન્ના રન્ના, પંપા પોન્ના રન્ના, તો યાદ શું રાખવાનું? આદિ શાંતિ અજીત, આદિ શાંતિ અજીત, આદિ શાંતિ અજીત, આદિ શાંતિ અજીત. તો કોણ કહે છે? તો કે પંપા પોન્ના ને રન્ના કહે છે. શું કહે છે? આદિ શાંતિ ને અજીત, એટલે યાદ રહી જશે. ચેપ્ટર નંબર પાંચ નું જોડકું આવે છે ભારતનો વિજ્ઞાન અને ટેકનોલોજીનો વારસો. જો શાલિહોત્ર, શાલિહોત્રનું અશ્વશાસ્ત્ર ખૂબ વખણાય છે. વેદક શલ્ય ચિકિત્સા નામની જે ટૂંકનોંધ છે એની અંદર છે બાળકો આ સવાલ. વાઘભટ્ટનું છે અષ્ટાંગ હૃદય અને ભાસ્કરાચાર્યનું છે લીલાવતી ગણિત, જે અગિયારસો ને ચાલીસમાં જેને ગ્રંથ લખેલો હતો ત્યાં લીલાવતી ગણિત નામનો બે ગ્રંથ લખ્યા હતા અગિયારસો ચાલીસમાં, લીલાવતી ગણિત ને બીજ ગણિત બે ગ્રંથ લખ્યા હતા. શાલિહોત્રનું અશ્વશાસ્ત્ર, વાઘભટ્ટ છે એનું છે અષ્ટાંગ હૃદય અને ભાસ્કરાચાર્ય લીલાવતી ગણિત. હવે આવે છે આર્યભટ્ટ. આર્યભટ્ટનું કયું છે? દશ ગીતિકા. ભાસ્કરાચાર્યનું બીજ ગણિત અને બ્રાભાવ્ય પાંચાલનું છે પ્રજનન શાસ્ત્ર. કોષ્ટકમાંથી સવાલ પૂછેલો છે બ્રાભાવ્ય પાંચાલનો, યાદ રાખજો. જે ચેપ્ટર નંબર પાંચ ની અંદર ત્રીજા પેજમાં જે કોષ્ટક આપેલું છે એનો સવાલ છે બ્રાભાવ્ય પાંચાલનો. અને આ તો ઉપર એમ કહેવાય કે ગણિત શાસ્ત્રનો સવાલ છે આખે આખા બે.
તો બાળકો, આ આખે આખું જોડકું, આ બે જોડકાની વાત કરું છું. આ બે જોડકા છે એમ કહેવાય કે ચેપ્ટર નંબર પાંચના ત્રીજા પેજમાં, કેટલામાં પેજમાં? ત્રીજા પેજમાં શું આપ્યું છે? કોષ્ટક આપ્યું છે. કોષ્ટકના આખે આખું તમે જો જોડકું મૂક્યું છે. ચક્ર પાણીદત્તનું છે ચિકિત્સા સંગ્રહ, પારાશર મહામુનિ પરાશર વૃક્ષ આયુર્વેદ, મહર્ષિ પતંજલિ બાબા રામદેવજી આપણે કહીએ છીએ યોગશાસ્ત્ર, વાત્સ્યાયનનું છે કામસૂત્ર, મહર્ષિ ભારદ્વાજનું છે યંત્ર સર્વસ્વ અને શકમુનિનું છે કાલગણના. શકમુનિ ભાઈ ખાસ ખ્યાલ રાખજો ભાઈ, શકમુનિ ઉપર શક ન કરતા, પરીક્ષામાં આવી જશે. શકમુનિ ઉપર ન કરતા શક, કારણ કે આવી જશે પરીક્ષાની અંદર. જો શકમુનિ ઉપર શક કર્યો, ન પાકું કર્યું તો તમારો કાળ મૂકશે નહીં. એટલા માટે કહેવાય છે કાળ ગણના. શકમુનિ ઉપર શક કર્યો ને તો કાલ આવશે તમારો ભાઈ, એટલે યાદ રાખજો. આ ચેપ્ટર નંબર છ, ભારતના સાંસ્કૃતિક વારસાના સ્થળો, એનું જોડકું એવું જો વિરૂપાક્ષનું મંદિર, શિવ મંદિર જે કહેવાય છે, કે આવું છે પટદક્કલ. ખાલી ત્રણ લીટીની ટૂંક નોંધ છે બીજા પેજની અંદર છઠ્ઠા પાઠમાં. હુમાયુનો મકબરો દિલ્હી, પોતાની પત્ની હમીદા બેગમે પોતાના પતિની યાદમાં બનાવેલો આ મકબરો છે. પોતાની પત્ની કોણ છે? હમીદા બેગમ. એ હમીદા બેગમે પોતાના પતિની યાદની અંદર બનાવેલો મકબરો એટલે હુમાયુનો મકબરો દિલ્હીમાં આવેલો છે. બૃહદેશ્વરનું મંદિર થંજાવુર, થંજાવુરની જગ્યાએ તમને એમ કહેવાય, આવું પણ શબ્દ વાપરી શકે, તાંજોર. યાદ રાખજો, થંજાવુરની જગ્યાએ તમને તાંજોર શબ્દ વાપરી શકે, ભૂલ ન કરતા, ભૂલમાંથી પણ ભૂલ ન કરતા. પછી બહાઉદ્દીન વજીરનો મકબરો, આ તો સિમ્પલ છે, જુનાગઢ. મોતી મસ્જિદ ચાંપાનેર અને રાણીની વાવ પાટણ. બહાઉદ્દીન વઝીરનો મકબરો જુનાગઢ, મોતી મસ્જિદ ચાંપાનેર અને રાણીની વાવ પાટણ. ત્યાર પછી રાણી રૂપમતીની મસ્જિદ ક્યાં આવે છે? અમદાવાદ, જે ઐતિહાસિક નગરી તરીકે ઓળખાય છે ત્યાં. સહસ્ત્રલિંગ તળાવ ફરીવાર એવું છે પાટણ. અને શર્મિષ્ઠા તળાવ ક્યાં આવે છે? વડનગર. પછી આ જે છે આ આખું ચેપ્ટર નંબર છ એનું છેલ્લું પેજ, છેલ્લા પેજમાં આપેલું કોષ્ટક, કોષ્ટકમાંથી આખું જોડકું મૂકી દીધું. જો મહાબલીપુરમ ક્યાં આવ્યું છે? કાંચીપુરમની અંદર. કૈલાસ મંદિર ક્યાં આવ્યું? ઓડિશામાં. બૃહદેશ્વર મંદિર તમિલનાડુ. સાહેબ હમણાં તમે તાંજોર કહેતા હતા આગળ, પણ તમિલનાડુ રાજ્ય છે ને તાંજોર છે ને જિલ્લો છે. તાંજોર થંજાવુર શું છે? જિલ્લો છે, યાદ રાખજો. એટલે યાદ રાખજો. એટલે આમાં આપ્યું છે, શું આપ્યું? તાંજાર આપ્યું છે, તમે ભૂલ પાડવા આટલું આપ્યું છે, એટલે યાદ રાખજો, રાજ્ય પૂછ્યા છે.
સાતમો પાઠ આપણા વારસાનું જતન. કોષ્ટકમાંથી આખે આખું જો આખે આખું ચેપ્ટર નંબર સાતના ત્રીજા પેજમાં જે કોષ્ટક આપ્યું છે કોષ્ટકનું શું મોટા ભાગે જો તમે બાળકો જોડકા બધા કોષ્ટકના મૂક્યા છે અને આપણે કોષ્ટક વાંચશું નહીં ને તો અટવાઈ જાવું. પ્રિન્સ ઓફ વેલ્સ મ્યુઝિયમ ક્યાં આવ્યું છે? Mayanagari, Mumbai. L D Institute of Indology ઐતિહાસિક નગરી અમદાવાદમાં આવે. અને પિક્ચર ગેલેરી અને મ્યુઝિયમ એ આવે ક્યાં? સયાજીરાવ ગાયકવાડ કહેવાય જે છે તે વડોદરા, ત્યાં લક્ષ્મી વિલાસ પેલેસ તરીકે આપણે ઓળખીએ છીએ પિક્ચર ગેલેરીને. પછી શ્રી હેમચંદ્રાચાર્ય લાઇબ્રેરી ક્યાં આવે છે? પાટણની અંદર. રાષ્ટ્રીય માનવ સંગ્રહાલય ભોપાલ અને ભારતીય સંગ્રહાલય કોલકાતા. ભારતીય સંગ્રહાલય ક્યાં આવે છે? કોલકાતાની અંદર. આ બાબત પણ ખાસ ખ્યાલ રાખજો. ત્યાર પછી જોઈએ આગળ તો બાળકો ધોરણ દસ ની બોર્ડની પરીક્ષા માટે આપણે જ્યારે આવી ખૂબ ઉપયોગી એવી પ્રશ્ન બેંકનું સોલ્યુશન કરતા હોઈએ બાળકો, તો આ પ્રશ્ન બેંક જો તમારે ડાઉનલોડ કરવી હોય, બધા જ વિષયની મેળવવી હોય, તો આ બધા જ વિષયની પ્રશ્ન બેંક પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ આપણા ઓશિયન કોચિંગ ક્લાસીસ ઉપર ઉપલબ્ધ છે પાસે. કઈ રીતે મેળવવાની? તો આપણું એક સરસ મજાનું ડિસ્ક્રિપ્શન બોક્સ આપેલું છે ને એ બોક્સમાં ડાઉનલોડ કરવા માટેની લિંક આપેલી છે. એ લિંક ઉપર ક્લિક કરો અને મેળવો. એમ નથી આવડતું, નથી પ્રાપ્ત થતું તો એક હેલ્પલાઇન નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ વોટ્સએપ નંબર છે, આમાં હાઈનો મેસેજ કરો અથવા વધારે માહિતી મેળવે તો તમે કોલ બી કરી શકો છો અને પીડીએફ ને પ્રાપ્ત કરી શકો છો. આખે આખા samajik vigyanનું તમને હું સોલ્યુશન કરાવીશ. samajik vigyan એટલે આપણો એક વિષય થયો. આ એક વિષયના પ્રશ્ન બેંક તેમજ તમામ પ્રશ્નપત્રની કિંમત કેટલી છે? માત્ર ને માત્ર પચાસ રૂપિયા. એક વિષય પચાસ રૂપિયામાં સોલ્યુશન સાથે તમને પ્રાપ્ત થાય છે. તો મેળવી લ્યો ભલામણા, સોલ્યુશન સાથે મળે છે, મેળવી લ્યો, ભૂલ ન કરતા. ઓકે, અને સોશિયલ મીડિયામાં જોડાતા રહો. અમારી પાસે યુટ્યુબ છે, તમે જો YouTube, Twitter, Telegram, Instagram, WhatsApp, Facebook બધું છે. એટલે ભૂલ ન કરો. પછી ચેપ્ટર નંબર આઠ નું જોડકું આવે, તમે જો શું કહે છે ચેપ્ટર નંબર આઠ નું જોડકું. કાળી જમીન. કાળી જમીનમાં કયો કયો પાક થાય છે? કપાસ થાય, અળસી થાય, સરસવ થાય. કાપની જમીન. કાપની જમીનમાં ઘઉં, ચોખા, શેરડી. અને રાતી જમીનમાં બાજરી, જુવાર, મગફળી.
કાળી જમીન જેને કપાસની કાળી જમીન કહે છે, રેગુરની જમીન કહે છે, કાપની જમીન, રાતી જમીન, આ યાદ રાખજો ભાઈ. ત્યાર પછી પડખાવ જમીન જેને લેટેરાઇટ જમીન કહે છે, એમાં કયા કયા પાક થાય છે? પડખાવ જમીનની અંદર પાક થાય છે કયા કયા? કપાસ, ડાંગર, રાગી. રણ પ્રકારની જમીન કે જેની અંદર પાક થાય ને પાણીની આવશ્યકતા ઓછી હોય પાકને, એટલા માટે ત્યાં બાજરી અને જુવારનો પાક લેવાય છે. જંગલ પ્રકારની જમીન જ્યાં ઘઉં, મકાઈ અને જવ જેવા પાક થાય છે. કયા કયા? ઘઉં, મકાઈ અને જવ જેવા પાક થાય છે ત્યાં. ત્યાર પછી ચેપ્ટર નંબર અગિયાર, ભારત જળ સંસાધનો. જો બહુહેતુક યોજનાનું નામ આપ્યું છે ને કઈ નદી ઉપર છે એ આપ્યું છે. જો ભાખરા નાંગલ બહુહેતુક યોજના કઈ નદી ઉપર છે? સતલુજ નદી ઉપર. હીરાકુડ મહાનદી, નાગાર્જુન સાગર કૃષ્ણા નદી. એ જ રીતે કૃષ્ણરાજ સાગર જે છે એ કાવેરી નદી ઉપર, કડાણા વરાગમોડી છે મહીસાગર નદી ઉપર, અને ધરોઈ છે એ કઈ નદી? સાબરમતી નદી. યાદ રાખજો, ભાખરા નાંગલ સતલુજ, હીરાકુડ મહાનદી, નાગાર્જુન સાગર કૃષ્ણા, કૃષ્ણરાજ સાગર કાવેરી, કડાણા વરાંકબોરી મહીસાગર, ધરોઈ સાબરમતી. ચેપ્ટર નંબર બાર, ભારત ખનિજ અને શક્તિના સંસાધનો. આમાં આપ્યું છે જો બાયોગેસ પ્લાન્ટ. બાયોગેસ પ્લાન્ટ ક્યાં સ્થપાણો છે? તો મેથાણની અંદર, સિદ્ધપુરના મેથાણની અંદર. સૌર ઉર્જા પ્લાન્ટ માધોપુરની અંદર અને વિન્ડ ફાર્મ લાંબા ગામે. યાદ રાખજો, બાયોગેસ મેથાણ, સૌર ઉર્જા માધોપુર, વિન્ડ ફાર્મ લાંબા. પછી ધાતુમય ખનિજ આપ્યું, જો કિંમતી ધાતુમય, હલકી ધાતુમય, સામાન્ય ઉપયોગમાં. તો જો કિંમતી ધાતુમય કઈ છે? હું બોલું છું સોનું, ચાંદી અને પ્લેટિનમ. તો કયું ઓપ્શન આપ્યું? પ્લેટિનમ. તો ચાલો કિંમતીમાં આવશે પ્લેટિનમ. હલકી ધાતુમયમાં આવશે મેગ્નેશિયમ, બોક્સાઇટ, ટિટાનિયમ ને વેનેડિયમ. તો કયું આપ્યું છે? સાહેબ મેગ્નેશિયમ આપ્યું. હાલો મેગ્નેશિયમ ઉપર ક્લિક કરો. સામાન્ય ઉપયોગમાં લોખંડ, તાંબુ, સીસુ, જસત, નિકલ, કલાઈ. કયું આપ્યું છે? લોખંડ. હાલો સાહેબ, તો સાહેબ વિધિ કઈ વિધિ? આ જે વિધિ છે મિશ્ર ધાતુ. કઈ છે? મિશ્ર ધાતુ. કઈ વિધિ? મિશ્ર ધાતુ વિધિ, યાદ રાખજો. ચેપ્ટર નંબર પંદર નું જોડકું આર્થિક વિકાસનું. જો આર્થિક વિકાસનું જોડકું છે ને એ આ નીચેનું છે. કયું છે? આ નીચેનું જોડકું આર્થિક વિકાસનું છે, યાદ રાખજો. હવે આજે આપણને આપેલું છે બાવીસ નંબરનું જોડકું સુતરાઉ કાપડ. આ છે ચેપ્ટર નંબર તેર ઉદ્યોગનું. કયું છે? આ જે જોડકું છે એ ચેપ્ટર નંબર તેર કયો છે આપણું? ઉદ્યોગ.
આનું છે જો સુતરાઉ કાપડનું વિશ્વ મહાનગર કયું કહેવાય છે? મુંબઈ. પછી ડેનિમ સિટી ઓફ ઇન્ડિયા તરીકે કોણ વખણાય છે? અરે સાહેબ, આપણી અમદાવાદ શહેર જ વખણાય. જો અમદાવાદને ડેનિમ સિટી ઓફ ઇન્ડિયા કહે છે, તેમજ પૂર્વનું માન્ચેસ્ટર પણ કહે છે. જો ડેનિમ સિટી ઓફ ઇન્ડિયા જગ્યાએ શું વાપરી શકે? પૂર્વનું માન્ચેસ્ટર, આ શબ્દ પણ વાપરી શકશે, યાદ રાખજો. અને સિલિકોન વેલી તરીકે બેંગ્લોર. ત્યાર પછી જોઈએ ચેપ્ટર નંબર પંદર નું પશુપાલન ને પશુ સંવર્ધન, આનો સમાવેશ શેમાં થાય? તો કે પ્રાથમિક ક્ષેત્ર, જેને આપણે ખેતી ક્ષેત્ર તરીકે ઓળખીએ. કયા ક્ષેત્ર તરીકે? ખેતી ક્ષેત્ર તરીકે. પછી ટાંકણીથી લઈને મોટા યંત્રો, આ માધ્યમિક ક્ષેત્ર, તો આને કહેવાય ઉદ્યોગ ક્ષેત્ર કહેવાય. કયું ક્ષેત્ર કહેવાય? ઉદ્યોગ ક્ષેત્ર. પછી હવાઈ તથા દરિયાઈ માર્ગો, આ આવે છે એમાં સેવા ક્ષેત્રમાં. શેમાં આવે? સેવા ક્ષેત્રની અંદર. ત્યાર પછી ચેપ્ટર નંબર સોળ, આર્થિક ઉદારીકરણ અને વૈશ્વિકીકરણ. જો કે આર્થિક વેપાર સંગઠનની સ્થાપના, આર્થિક વેપાર સંગઠનની સ્થાપના. જો આર્થિક વેપાર આપ્યું છે, પણ આની જગ્યાએ શું વાપરી શકે? વિશ્વ વેપાર સંગઠનની સ્થાપના. કયો શબ્દ? વિશ્વ વેપાર. આર્થિક નહીં આવે, ત્યાં શું આવશે? વિશ્વ આવશે. વિશ્વ વેપાર સંગઠનની સ્થાપના ક્યારે થઈ? એક જાન્યુઆરી ઓગણીસો પંચાણું. અથવા આની જગ્યાએ તમને એવું કે W T O, world trade ઓર્ગેનાઇઝેશનની સ્થાપના, તો એક જાન્યુઆરી ઓગણીસો પંચાણું. ત્યાર પછી વિશ્વ પર્યાવરણ દિવસ, આ તો બધાને ભાઈ આવડવું જોઈએ, નાનપણથી આપણે ભણીએ છીએ. વિશ્વ પર્યાવરણ દિવસ પાંચ જૂન. અને વાયુ પ્રદૂષણ નિયંત્રણ ધારો ઓગણીસો ને એક્યાસી માં ઘડવામાં આવ્યો. ક્યારે ઘડવામાં આવ્યો? ઓગણીસો ને એક્યાસી. ચેપ્ટર નંબર વીસ, ભારતની સામાજિક સમસ્યા અને પડકારો. કે એન એફ, એનું પૂરું નામ થાય કે એન એફ, બરોબર, યાદ રાખજો ભાઈ. પછી એ ટી ટી એફ અને ઉલ્ફા, આ ત્રણ વસ્તુ આપી છે. આ ત્રણ વસ્તુ આપેલી છે. કયા રાજ્યની અંદર આ નક્સલવાદીઓ જે છે એને રોકવા માટેની આ જે ગ્રુપો છે કયા રાજ્યમાં જોવા મળે છે? યાદ રાખજો આ. તો કે એન એફ કઈ જગ્યાએ છે? મણિપુર રાજ્યની અંદર. કયા રાજ્યની અંદર? મણિપુર રાજ્યની અંદર. ત્યાર પછી એ ટી ટી એફ એ કયા રાજ્યમાં છે? ત્રિપુરા. જો કે એન એફ એટલે કુકી નેશનલ ફ્રન્ટ. ત્યાર પછી એ ટી ટી એફ એટલે કે ઓલ ત્રિપુરા ટાઈગર ફોર્સ. અને ઉલ્ફા, આ તો ઉલ્ફા નામ જ છે, કયા રાજ્યમાં? અસમ રાજ્યની અંદર. કયા રાજ્યમાં? અસમ રાજ્યની અંદર.
તો બાળકો, સરસ મજાના આપણે એમ કહેવાય કે વિભાગ એની અંદર આપણે જોડકા જોયા. તો ફરીવાર તમે અને હું મળીશું એક નવા વિડીયો સાથે, એ પણ વિભાગ નંબર એના હજી આપણે ખાલી જગ્યા, ખરા ખોટા, જોડકા, એટલે જોડકા તો જોઈએ આપણે, ખાલી જગ્યા, ખરા ખોટા, પછી વિકલ્પો અને એક બે વાક્યના સવાલ, આ બધું જ આપણે જોવાનું છે. જો કોઈ પણ વિદ્યાર્થીઓને આ પીડીએફ મેળવવાની બાકી હોય તો મેળવી લેજો, ખૂબ ઉપયોગી છે હો. ભૂલતા નહીં, કોઈને ભૂલવા દેતા નહીં. ઓકે, નવા વિડીયો સાથે મળશું તમે એને હું ફરીવાર, ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત.